મિત્રો, પહેલાં તો તમે અહીંયા વિડીયો જુઓ સાઇટમાં કે ઘર સળગી ગયું છે કઈ સર્કિટના કારણે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. આ ઘટના છે નર્મદા જિલ્લાના કાંડલપાડા ગામે આ ઘટના બની છે. અત્યારે માનવામાં આવે તો ઘર સળગવાની જે ઘટનાઓ સૌથી વધારે આપણને જોવા મળી રહી છે ગુજરાતની અંદર. ખરેખર મિત્રો, અત્યારે જે તડકાનું ખૂબ એ તડકો ખૂબ જ પડી રહ્યો છે દરેક જિલ્લાની અંદર. વાત કરવામાં આવે તો કાંડલપાડા જે નર્મદા જિલ્લામાં આવ્યું છે, ત્યાં આગળ આ ઘર છે, કાચું મકાન છે, સળગી ગયું છે. મગન વસાવા ભાઈ મગન વસાવા નામનો વ્યક્તિનું આ મકાન જે છે એ સળગીને રાખ થઈ ગયું છે, જેમ કે તમે વિડીયોની અંદર જોયું. અત્યારે ખરેખર મિત્રો, અમુક જ તાલુકામાં, જિલ્લામાં કે ગામડામાંની અંદર કોઈ પાણીની કે કોઈ ફાયર વિકેટની વ્યવસ્થા ના હોય છે, એના જ કારણે આજે મોટી દુર્ઘટના બનતી હોય એ દુર્ઘટનાને આગ બુઝાવવા માટે મોકો નથી મળતો અને છેવટે આ આવી ઘટનાઓ બનતી હોય છે. જે આ મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ હતી કે ભાઈ, આપણે પણ ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલુ કરી છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, એના પર જઈને ક્લિક કરીને તમે અમને ફોલો કરીને તમારે મકાન કે પ્લોટ કે કોઈ પણ પ્રકારની દુકાન કે સ્પોન્સર્સ કરવા માંગતા હોય તો તમે મેસેજ કરીને મારા નંબર મેળવીને તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપણે કોન્ટેક્ટ અને કરીએ છીએ અને આપણે સ્પોન્સર્સ પણ આપણે દરેક ચીજનું કરીએ છીએ. તો મિત્રો, કાંડલપરા ગામે જે આ ઘટના બની છે, દુઃખદ ઘટના છે. આની અંદર જે કેટલુંક ચીજ વસ્તુઓ સળગીને રાખ થઈ ગયું હોવાના સમાચાર આપણને મળ્યા છે અને આ ઘટના તરત જ ચૈતરભાઈ વસાવા સાહેબને મળતા ચૈતરભાઈ વસાવા આની મુલાકાત પણ લીધી છે. તો ખરેખર મિત્રો, આ ઘટના છે અત્યારે ગુજરાતની અંદર ખૂબ જ એટલે ખૂબ જ આપણને જોવા મળી રહી છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ પણ તમે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. જય હિન્દ, જય ભારત.